મંગલમાં જય સોનલમાં જય દ્વારકાધીશ. અમારા આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને કરો સબસ્ક્રાઈબ, એટલે અમારો વિડીયો તમારી યુટ્યુબ ચેનલ પહેલાં. તો એવું છે ને, આપણે આવી ગયા છીએ આજે આપણી વાડીએ. ભેહું સર વાડીએ આવી ગયા છીએ ને આપણે ખાઈ ગયા છીએ પોરો. તો આવી રીતે કંઈક ગોળો ટુકડો છે ને એની માથે આપણે બેહવાનું કીધું છે અને ભેહું સરે છે ને જો પાડી સાંઈ આવે છે ઢીંગલ. અમે ભગુડી સરે છે અને કારી ને ભગર આવા નામ છે આપણી ભેહુંના. ને સરવાનું કંઈક આવી રીતે છે આપણી વાડી પાસે. ને મા પપ્પા પાણી વારે છે ઓલા આપણે તો રસકામાં. આવી રીતે વાડી છે બધું. ને અત્યારે આવા કારા તીડકાનું કંઈ સરવાનું તો ભાઈ હોય નહીં, બહુ બહુ જમાવટવાળું. એટલે આપણે અહીંયા રસકો નીરવા ભેહુંને લાવીએ છીએ. ને અત્યારે વાગ્યા છે દસ. તો અત્યારે તડકા તડકો થઈ ગયો છે અને ભેહું વહી ગયું છે સાંયે. આગળ પાવા જવાનો ટાઈમ થઈ જાય. આપણે આપણે પાઈ લેવાના હોય અહીંયા ઓડીએ ઓલો કવો છે ના એવું છે. અને આગળ પાઈ આવીએ, થોડીક વાર લાગે પછી દસ સાડા દસ દસ વાગ્યા છે ને સાડા દસે પાઈ આવીએ. એવું કરીને પાડી આપણી હારે આવે છે કાલની. એક વિડીયો આપણે મૂકી દીધો છે અને આ બીજો વિડીયો છે. ને પાડી આવી ગઈ છે સરવા. દો પાડી સરતા શીખી ગઈ છે. તો બે દીમાં આજ બીજો દિવસ છે પાડીને. પાડી સરતા શીખી ગઈ છે અને મારે દો સરે કેમ પણ હે એમ છે તારે. ને અહીંયા છે ભગુડી ને અહીંયા છે ભગર. ભગર તો એને આગળ નવી રહી આપણે બે ડબલા પાણીના રેડ્યા થઈ ગયા. અને પુષ્પાભાઈ વી ગયા, પુષ્પાભાઈના હાટાના પિંગલબેન આવી જશે એવું છે. ને ચારના ચાર થઈ ગયા આપણે. ને નકર પાંચ હતા. પુષ્પાભાઈ ભેહું આવતા, ભેહું હારે આવતા, પુષ્પાભાઈ વી ગયા. મહિનો દે આમ રૂમ કાઢ્યો પુષ્પાભાઈ વિનાનો. તો ત્રણ ભેં હતા, ત્રણ ભેં કંઈ મજા ન આવતી ને પાડીને પાછી આપણે બે દિવસ છોડી છે ને પાછા ચાર થઈ ગયા. તો હવે ભેહું સારવાની એવી મજા આવે છે અલગ જ ભાતની. અહીંયા ભેહું સરે છે અને રસકામાં પાણી સલું છે. તો અને હવે હું જાઉં છું મશીન બંધ કરવા હવે. તો ઉલારો આગળ મૂકી દે એટલે મશીન બંધ કરવા જવું પડે. મારા પપ્પાએ કીધું મશીન બંધ કરીએ, તો હું જાઉં મશીન બંધ કરવા. તો આવી રીતે બાજરી છે અને બાજરીની વસારે આપણું મશીન છે, કવોન બે બધું બાજરી છે સારે ફરતી ખેતરની વસારે આપણા કવો છે ને મશીન જો ચાલુ છે આપણા ખેતરમાં. રસ્તામાં પાણી જાય છે અને ઉલારો પૂરો થઈ ગયો છે. જુઓ આવતરિયા પાણી વયું ગયું છે અને મશીન આપણે કરવાનું છે બંધ. તો હાલો હું મશીન બંધ કરી દઉં. જો મશીન બંધ થઈ ગયું છે આવી રીતે. આ ટાપ છે ને આમ દબી દેવાની હોય હજળ કરીને એટલે મશીન થઈ જાય બંધ. ને પાણી ખૂટી ગયું છે કવામાં હાવ. જુઓ વયું ગયું છે તરીએ, જુઓ હાવ ખાલી થઈ ગયું છે.
ને આમાં માછલા છે બે ત્રણ મોટા મોટા નાખેલા આપણે પાટિયા, એ તમને કંઈ બતાવે નહીં. અત્યારે તો પાણી છે ઝાઝું ને મશીન કરી દીધું છે બેન ને હવે યાદ એ પાછા આપણે ભેહું પાસે હાલો. તો આપણે હાલતા હાલતા પૂગી જશે આપણા ખેતરમાં પાછા. ને અહીંયા એક હરિયું કરેલું છે બકાલું આપણે સોરા ને ગવાર ને ઘીહોડા ને એવું. ને આ છે આપણો રસકો. આપણે બે દી પહેલાં આ એટલો રસકો સારી દીધો છે, આ ત્રણ ચાર હરિયા ને બાકીનો વાઢવાનું કામ ચાલુ છે. ને જુઓ આમાં પાણી પી ગયું છે, આ ભીનો છે. આમાં સાંજે પાણી પાવા આવ્યા આમાં ઉપા ને અત્યારમાં આવી ગયા છે પાછા અહીંયા પાવા. ચાર પાંચ હરિયા પીવે ઉલારે, હરિયા મોટા મોટા છે. જુઓ ને પાણી આવી ગયું છે આમાં. ને જો કંઈક રસકો આવી રીતે હજી લીલો છે, એટલો તડકો પડે તોય. ને વિયા દઈએ ભેહું પાસે. હું અત્યારે ભેહું પાસે પૂગી ગયો, બાજરીની વસારે મશીન બંધ કરવા ગયો અને નાથે હાલ ગયો અને આવ્યો તો તો આખો શર્ટ પલળી ગયો. તો પાછળ તમને બતાવે નહીં, ગરમી એટલી થાય તો મને બૂતાને ખોલવા પડ્યા, એટલી ગરમી થાય કારા ગજબની, કાંઈ હેડ ન હુજતી. લે ભાઈ તમારે કેવું તાપમાન છે તો હજી સાડા દસ થયા તો ભેહું સાયા ગળી ગયું, એટલો તડકો છે ને એક પાડી સરે છે, બાકીના બધા ભેંસ અહીંયા ગળી ગયા. ભગુડી, ઢીંગલ, કારી, ભગર, ચારે ચાર ભેંસ છે ને એક ખાલી ભગુડી જ સરે છે, બાકી ઢીંગલ ને કારી ને ભગર બધા અહીંયા ગળી ગયા. ને મને તો એટલો તડકો લાગ્યો, મને શું કંઈક થઈ જાય, પવન ને પાછો કાંઈ જો તો કાંઈ હલતું ને વારે ને હલતા હાવ વાર નકર કોરા છે. આજ આપણે તેલે નથી નાખ્યું તોય કાંઈ પવન જ નથી જો ને કાંઈ ઝાડવું બહુ હલતું ને જોવો માથે તમે એવું છે ને તડકો કારા ગજબનો છે ને. તમારે કેવો તડકો છે કોમેન્ટમાં જવાબ દીધો તો એક નાનો અમથો. ભેહું પાવા આવી રીતે છે કંઈક કહો. ને અહીંયા ભેં પીવે છે ને પાડીને જો ધમારી નાખી છે, પાડી પાણી પી લેતી છે ને ભેંને ધમારીને આ મા દીકરી બાકી છે. તો હાલો હું ઉતાવી રાખીને ભેં પાવી લઉં ગાયક આમાં, નકર ભેહું રહે તે રહ્યું. તો આ મા દીકરીનો વારો આવી ગયો છે પાણી પીવાનો, એને આપણે ધમારી નાખી છે. તો હજી પાણી ફેર્યું છે ને ઓલી મા દીકરી સરવા આવી ગયું છે ને આ મા દીકરી પાણી પી લીધું છે ને આને હવે કાઢીએ આપણે. ભેહું પાણી બાણી પીને બજી વી આવી છે સાયા લવો આવી રીતે ને પાડી કંઈક આપણી પાસે વી આવી છે જોવો અહીંયા. તો પાડી વી આવી છે અહીંયા, પાડી તો આપણો હાથ ખાવા મળી લે એવું છે ને બધા ભ્યાં વી આવ્યા છે સાયા તો ઊભી જશે. ઢીંગલ ના ભગુન ભગુન લે હવે હવે કવડી ગઈ લે બાપા, પાડી કવડી ગઈ લા પાડા આમ નો હોય દીકા. તો હાલો આપણે ભેહું ને હવે બેહાડી દઈ ઘડીક. તો જુઓ પાડી બેસી ગઈ છે આપણે ભગુડી ને ઓલા ત્રણેય ઊભા છે ને પાડી તો અહીં ઊભી નાની આપણી. ને આજનો વીડિયો કેવો લાગ્યો ને આ વીડિયો અહીં રાખી દઈએ ભાઈ. ને તીડકો એવો છે, ફોને ગરમ હીટ મારે, વીડિયો ઉતારવાનું મને મન નથી થતું, એટલો ફોન ગરમ થાય. મને નવો ફોન છે તોય આપણો. તો આ વીડિયો અહીં રાખી દઈએ. જય મંગલમાં, જય સોનલમાં, જય દ્વારકાધીશ. અમારા આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને કરો સબસ્ક્રાઈબ, એટલે અમારો વીડિયો તમારી યુટ્યુબ ચેનલ પહેલાં. તો ડાયરાને રામ રામ ને સીતારામ. બીજા વિડીયોમાં મળીએ. જય માતાજી.